સીતારામ બધાયને, હેપી વુમન્સ ડે. મહિલા દિવસની બધી જ મહિલાઓને ખૂબ ખૂબ શુભકામના. ભારતની સ્ત્રીઓ તો નારી રત્ન છે જ, પણ અમુક સ્ત્રીઓ જે છે ને એ ખાસ વધારે નારી રત્ન છે કે જે ભારતના ભવિષ્યને ઉજળું બનાવે છે. આમ તો જો કે વિશ્વને ઉજળું બનાવે. આપણી સંત મહાત્માઓ જે નારીઓ છે એના જીવન વિશે આપણે વાંચીએ તો ઘણા બધા આપને બોધ મળે. મજાની વાત એ છે કે આજે ચેનલ મેં બનાવી છે એનો કોઈ મારો ઉદ્દેશ્ય નહોતો કે મને આવી સફળતા મળશે અને આટલું મારું નામ જે છે એ લોકો સુધી પહોંચશે અને એનું ફળ મને મળી ગયું છે. આવતીકાલના વિડીયોની અંદર તમે જોશો કે મહિલા દિવસ નિમિત્તે અમારા પોરબંદરની અંદર જ એક કઈ જગ્યાએ કોણ કેવી રીતે સ્વાગત કરે છે મહિલાઓનું, અને એની અંદર મારું નામ આવી ગયું છે અને કાલે એ સ્વાગતની અંદર હું શ્વેતાબેન જવાના છીએ. <laughs> તો બધી જ નારીઓને મારા વતી મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના. ઘણા બધા કોમેન્ટ કરીને કહે છે કે બેન, તમારી વાણી બહુ મીઠી છે અને અમને બહુ સાંભળવી ગમે છે. અને ઘણા જે છે એ દૂધમાંથી પૂરા કાઢે છે. એટલે માણસના તુંડે તુંડે મતિ વિભ્રમ, મસ્તકે મસ્તકે બુદ્ધિ અલગ અલગ હોય. જે ઝવેરી હોય ને, ઝવેરી એટલે કે જે સોનાનો પરખ કરનારો, એ જ હીરાની કિંમતને સમજી શકે. તમે તમારું મૂલ્ય કોઈ દિવસ બીજા પાસે બીજા આંકી અને તમારી કિંમત કરે એવી અપેક્ષા ક્યારેય રાખવી નહીં. તમને ક્યાંક ને ક્યાંક તમારા સગા સંબંધીઓ, તમારા કુટુંબીજનો અથવા તો તમારા સ્નેહીજનોમાં તમારી કિંમત ના થતી હોય તો તમારે નિરાશ ના થવું. આ મારું ખુદનું ઉદાહરણ હું તમને આજે જણાવું છું કે મેં ક્યાંય મારી જાહેરાત કરી નથી, મેં કોઈને કીધું નથી. હું વિડીયો બનાવું છું એ મારા કોઈ સગા સંબંધીઓને મેં સંદેશ કરીને નથી કીધું કે કોઈને મેં એમ નથી કીધું કે તમે મારી ચેનલ જુઓ કે મારું આમ કરો કે આમ કરો. પણ આપણા કર્મોનો નોંધ જે છે ને હંમેશા ઈશ્વર લેતો હોય છે અને ક્યાંક ને ક્યાંક એવા ઝવેરીઓ આપને મળી જતા હોય છે કે જે આપણી કામની નોંધ લેતા હોય છે. આપણા જ્યારે છોડે ત્યારે પારકાઓ જે છે એ બે બધા દરવાજા ખોલી અને આપને અપનાવવા માટે તૈયાર હોય છે. આપણા નોલેજની, આપણી સેવાની, આપણા કાર્યની ક્યાંક ને ક્યાંક નોંધ થતી જ હોય છે. એટલે જીવનની અંદર ક્યારેય કદાચ આપણા પરિવારજનોની અંદર આપણા કાર્યની કિંમત ના થતી હોય અથવા તો આપણી નોંધ કોઈ ના લેતું હોય અથવા તો જીવનની અંદર નિરાશાના વાદળો ચારેય બાજુ છવાયેલા હોય તો હિંમત હારવી નહીં. ક્યાંક ને ક્યાંક ઈશ્વર આપણો બહુ મોટો દરવાજો ખોલીને બેઠા જ હોય છે. અને એ ઉદાહરણ જે છે એ શ્વેતાબેન મારા ભેગા આવ્યા હતા જુનાગઢ, ત્યારે એણે રૂબરૂ જોયું અને વિચાર્યું કે જ્યોત્સનાબેન, આટલું બધું માન સન્માન તમને મળે છે અને આપણે જઈએ તો મોટા મોટા માણસો ઊભા થઈ અને આપણા માટે ખુરશી તૈયાર કરીને આપણે બેસાડવા માટે તૈયાર થાય છે. એ આપણી વાણીની વિનમ્રતા છે અને વિવેક છે. મિત્રો, બોલી બાધી અને બગાડતા આખા વિશ્વને આવડે છે, પણ વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવી અને આપણા કુટુંબને જાળવી રાખવું, કડવા ઘૂંટડા ઉતારી જવા, ઘણું બધું સહન કરી લેવું અને છતાંય જગતને ના બતાડવું કે હું થાકી ગઈ, હારી ગઈ અને આવું થયું. ત્યારે તમને તમારી કિંમત, આપણે સોનું જે છે ને એને ચેક કરવું હોય ને તો ઘસવું પડે પહેલાં. એમ જગતની અંદર આપણી કિંમત ઘસાયા વિના થાય નહીં. હવે વિચાર કરશો કે જે સેવા કરતાં કરતાં ત્યાં સુધી મારી સેવા બાની ચાલુ છે કે હું બેભાન થઈ ગઈ ત્યાં સુધી મને ખબર નહોતી, તો એનું ફળ મને ઈશ્વર ન આપે ને એવું બને નહીં. એટલે મનુષ્યો પાસેથી કોઈ દિવસ તમારે કોઈ પણ પ્રકારના કાંઈ તમને સારા કહેશે ને એવી અપેક્ષા રાખવી નહીં. ઈશ્વર ક્યાંક ને ક્યાંક એનું ફળ આપી દેશે. તો કાલના વિડીયોની અંદર, કાલે કદાચ મોડું થઈ જશે પ્રોગ્રામની અંદર, તો પરમ દિવસે એ વિડીયો મળશે, પણ મળશે ચોક્કસ. તો જોજો વિડીયાને. ઘણા બધા બહેનોનું ત્યાં સ્વાગત છે કરવાના છે, જે ખાસ નારી રત્નો જેને આપણે કહીએ છીએ એમાં મારું નામ છે. તો આ બધી જ સફળતા આ મારી યુટ્યુબ ચેનલને કારણે મને પ્રાપ્ત થઈ છે અને આવી સફળતા તો મને ઘણી બધી જ મળી છે. ઘરનાવે કદાચ આપને માન સન્માન ન પણ આપ્યું હોય અને હું વિડીયો બનાવવું એ પસંદ ના પણ હોય, તો હવે તો મને જરાય ફેર પડવો જ ના જોઈએ, કારણ કે લોકોએ મારી બહુ નોંધ લીધી છે, બહુ મોટી નોંધ લીધી છે અને એનું મને આજે ખુશી થઈ છે. બીમાર હતી છતાંય મને ફોન આવ્યો એટલે ગોતી, ઘણા સમયથી મારા નંબર ગોતતા હતા કે બેનના નંબર ક્યાંથી મળે, અને નંબર ગોતી અને ફોન આવ્યો કે બેન, તમારે આવવાનું જ છે. અને સારા એવા માણસો જે છે એ આપણું સન્માન કરતા હોય, કોઈ આધ્યાત્મિક મનુષ્યો, તો ચોક્કસ ક્યાંક ઈશ્વર આપણી સાથે જોડાયેલા જ છે. એવા હેતુથી બસ આજે બધાને ખૂબ ખૂબ નારી દિવસની, મહિલા દિવસની શુભકામના. બધી નારીઓને ઈશ્વર શક્તિ આપે. હવે સહન કરવાના દિવસો વયા ગયા, સ્ત્રીઓને સક્ષમ બનવાના દિવસો આવી ગયા છે. અને નારીની સુંદરતા જે છે ને એ શૃંગારમાં નથી. નારીની સુંદરતા એના શૃંગારમાં નથી, નારીની સુંદરતા એના શ્રમમાં છે. અને તમે શ્રમ બનશો ને એટલે તમે ઓટોમેટિક સુંદર બની જ જશો. કારણ કે આપણે જોયું છે કે પીટી ઉષા જ્યારે દોડી ત્યારે પીટી ઉષા કોણ છે એ આપણને ખબર નહોતી. એનું મોઢું જોયું હોય તો આપણને બધાને ખબર છે કે એ રૂપાળી નહોતી. પણ આજે આપણે કહીએ કે હરણફાળ દોડ દોડનારી કોણ નારી છે, તો ત્યાં પીટી ઉષા જ આવે, ત્યાં મારું કે તમારું નામ આવે નહીં. આવી આપણી ભારતની અનેક રત્નો છે જે.
આપણી ભારતની ભૂમિ એનાથી ભરેલી છે. એવી દરેક માતાઓ, બહેનો અને દીકરીઓ માટે આજે ખાસ દિવસ છે અને એ દિવસની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને મારા શ્વેતાબેન હાવ શાંત બેઠા બેઠા મારું ભાષણ સાંભળે છે અને પછી વિડીયો પૂરો થાય એટલે હમણાં વીચ મને કહે કે જોશનાબેન, આટલું તમે ક્યાંથી ગોખીને બોલીને આવ્યા? થોડાક દિવસ મારે ભેગી રાખીશ. હવે ટૂંક સમયમાં હું એને મારી બાજુમાં જ લઈ લેવાની છું, હાવ નજીક. એટલે પછી મારે કાયમનો શ્વેતાનો હથવારો, એટલે ભગવાને મને દીકરી આપી દીધી છે. આ શ્વેતા મારી ફ્રેન્ડ છે, મારી ભેગી નોકરી કરે છે. અમારે કાંઈ બીજા રિલેશન નથી. પણ હવે તમને હું 100 વાતની એક વાત કહી દઉં કે આપણું કોઈ કામ કરે એમ ન હોય ત્યારે ઈશ્વર આપણા માટે એક માણસ મોકલી જ દે. લખુ મારી સાથે અવિરત ઊભો જ છે, પણ એ પુરુષ છે. અમુક કામ એ ન કરી શકતો હોય, એના માટે લેડીઝ જોઈએ. તો દીકરી મને મળી ગઈ છે અને એના મમ્મીનો ફૂલ સપોર્ટ છે કે જસદાબેનને કંઈ કામ કરવા દેતી નહીં અને બધું કામ તું કરજે. એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ એક નારી છે એટલે નારીને સમજી શકે છે. તો આવી જ દરેક બહેનો, દીકરીઓ અને માતાઓને મારા ખૂબ ખૂબ શુભકામના અને નારી દિવસની બધાને શુભકામના. આવજો, સીતારામ. શ્વેતાબેન, હાથમાં શું લઈને ઊભા છો તમે?
આ આઈસ્ક્રીમ લઈને ઊભી. અને આ બધાને આઈસ્ક્રીમ દેતી જાઉં ને પૈસા લેતી જાઉં.
<laughs> લે, તું લઈ આવી આઈસ્ક્રીમ?
હા.
હા, કે કેશું ભાઈ તમે?
આલી આવો, 50 રૂપિયા જોઈએ ભાઈ? આ 50 બાકી. ના ના, એ તો હું લઈ લઈશ. તમારે 50 રૂપિયા જોઈએ?
<laughs>
રુદ્રભાઈ, તમારે?
એ તો હતાય ઊભી ગયો છે પોતે. પૈસા નથી રુદ્ર, એટલે નથી ખાવી રુદ્ર.
હા.
હે?
આલ્યો મારા તરફથી.
Joshnaben ફ્રી. મને જે શ્વેતા આઈસ્ક્રીમ ફ્રી આપેશ, બોલો.
રુદ્ર, તાર ખાવી?
તો <laughs> બાબો રમકડે રમેશ.
તાર 500 રૂપિયા.
હાલ, નથી ખાવી આઈસ્ક્રીમ તારે? ખાવું જ નથી કઈ? નહીં ખા.
હું ખાઈ જઈ.
આ બાને નહીં દેવી તારે આઈસ્ક્રીમ?
બાને તમે ખવડાવો.
બા ખાઈ લે આઈસ્ક્રીમ, એને દે ને, આવડે ખાતા.
એવું?
હા, ખોલીને દઈ દે. લે, કોઈ તે ખાવા માંડી હતી બાવલા એ કરે બિસાડે. અહીંયા બાને આઈસ્ક્રીમ નથી ખાવી, બિસાડા જાય એ કરે છે બેઠા બેઠા. આ ખોલ દે, લે, આઈસ્ક્રીમ ખોલ દે.
આ ખોલ દો, ચાલો.
હાલ મને દે, હાલ જલ્દી દે મને. એને અલગ નથી ને બાની એને?
ના.
જોજો હમણાં, જોજો કેશુભાઈ. હા, બાનો programme ચાલુ છે.
Very સ્માર્ટ.
અમારે શ્વેતાબેન ખુશ થઈ ગયા. આઈસ્ક્રીમ કોણ લઈ આવ્યું? લખું, તું લઈ આવી?
Favourite ice cream. હા, મારે બધા પાસે 50-50 રૂપિયા લેવાના.
આ આઈસ્ક્રીમ લખુડો લઈ આવ્યો અને
એ રહી રહી જો.
ઉઘરાવે શ્વેતાબેન પૈસા. આ જવાડીએથી
એ તો હું મેં લખુભાઈ દીધા હતા એટલા.
ઉસીના દીધા હતા.
હા.
જુનાગઢ ગયા ગયા કા?
હમ.
ઉસીને દીધા હતા કે આ લખું કે આ બિસાડી છોકરી ડાઈ છે, બધા કમેન્ટો કરે છે કે શ્વેતાબેન બહુ સારા માણસ છે. અને જ્યોત્સના, આ હા, Joshnaben આ ટાણે કામ આવી ગયા છે.
Thank you બધાને.
તો લખું કે હવે બધાય બહુ વખાણ જ કરે, તો આઈલ આઈસ્ક્રીમ લઈને ખવડાવી આવું.
મારા હાટુ બે ના લઈ આવે
હે?
તો મારા હાટુ બે ન લઈ આવે.
આ પૈસા હે ને એની મને આપ્યા હતા જુનાગઢ આપણે ન ગયા તેથી મને 500 નોટ આપી હતી, પણ ભૂલી ગઈ.
હા હા, ભૂલી ગઈ હતી.
પછી મેં કીધું અને આપણું ખાવું નથી બિચારીનું.
હા,
1000 દીધા હતા હો, ખોટું બોલો માં.
1000 નોટ આવતી જ નથી, 500 ની જ આવે, એમાં તો ખોટી. એટલે મેં કીધું આપણે રાખવાના,
રાખવાના તો આઈસ્ક્રીમ ખવડાવી દઈએ. તો એ સારું કર્યું લ્યો.
આઈસ્ક્રીમ ખવડાવી દઉં અને આપણે હમણાં ટૂંક સમયમાં જવાનું છે બહાર, તો એની ટિકિટ ના આપી દઈએ બિચારીને.
હા હા, એટલે તું એની ટિકિટ આપી દે કે એ આપી દે?
બીજું કાં?
શ્વેતા તેમ કહેતી હતી કે આખરે મારે બધાની ટિકિટ આપી દેવી.
મારે તો બધાને પ્લેનમાં લઈ જવા આવો.
હા, એ હું વાત કરો ના, પ્લેનમાં મને ઉલટી જાય.
હા, આ ટ્રેનમાં તો મફતમાં ચડી જાય, પ્લેનમાં જ જાવ હવે.
પાછા ગામમાં ગધેડા કરે કે મફતમાં વૈયા ગયા.
હા,
ઓલો ટીટી વિડીયો જોતો હે ને તો પકડી લે તમને.
સત્યનો વિજય, સાચું બોલ દેવાનું.
હા, સાચું બોલ દેવાનું આપણે જ.
હેઠા ઉતરીને કે બેઠા બેઠા?
હે,
હેઠા ઉતરીને હાથ બોલ દેવાનું કે અંદર બેઠા બેઠા?
અંદર અંદર શું કરવાનું?
ટીટી આવ્યો હોત તો હું કેત તું?
હે, નથી કીધું શું કરવાનું?
ટીટી આવ્યો હોત. હે? હમ.
કરી દીધું બિચારીને ખબર ખોટા
કેશુભાઈ તમને પકડાવો તો તમે શું કેત?
कि तुम्हें बोलो कि अभी हमको कुछ पता नहीं है, लखू भाई लाया है।
કાંઈ કાંઈ દંડ થાય ભરી દેવાનો.
तो
10 રૂપિયાની ટિકિટ મુંબઈમાં એનો દંડ થાય 400 કે 500 રૂપિયા.
હા,
તો આ અમદાવાદથી રાજકોટનો જે દંડ થાય એ ભરી દે,
ભર દે.
ભરવો જ પડે ને.
वो तो कहते इसको लेके जाओ, हमको कुछ आता नहीं है, हम तो
तो वो लोग कहते कि तुमको कुछ आता नहीं तो सड़ क्यों गया है?
बस इसने बोला या कि चढ़ जाओ तो हमने चढ़ लिया,
तो वो बोलेगा कि ये बोलेगा कि गाड़ी में से कूद जाओ तो कूद जाओ।
तो मैं कूद जाऊंगा। भाई ने बोला तो बोला, फिर नहीं बोल देगा।
આ લખુભાઈ ખતરો કે ખિલાડીમાં વયા જાઓ.
हाँ, वो कहता था मेरा बाप कि जाने वाला है कुछ समय में।
હા,
और कुछ बोलना है
રુદ્ર તારે આઈસ્ક્રીમ ઓગળી જાય.
रुद्र कुमार?
એવું કોક એક જ મિનિટ.
બસ.
હજી ટ્રેનિંગ લે છે.
આ જોશના મેડમ આઈસ્ક્રીમ ખાય છે. અમે બધાએ ખાઈ લીધી. મહેમાન આવી ગયા હતા એટલે એને મોડું થઈ ગયું.
પછી?
અમે તો ખાઈ લીધી.
પછી?
હવે બીજી વખત જોશનાબેન દેતા નથી.
એમાં હવાનું ક્યાં ભાઈ?
લખુભાઈ લઈ આવે હજી એક એક આઈસ્ક્રીમ, તો બીજો રાઉન્ડ મારી લઈએ.
500 રૂપિયા લાવો.
હવે મારે 50 50 લેવાના છે તમારે બધાય પાસેથી.
આઈસ્ક્રીમ છે સારી.
હોય જ ને ખાલી મફતની તો સારી જ હોય. 100 રૂપિયા દે તો ખબર પડે. સાચી વાત ને? લાવો 100 રૂપિયા. સાચી વાત ને કે તમારે?
120 રૂપિયા પાછી સારું.
હા, એટલે હે આઈસ્ક્રીમ છે તો સારી સારી જ હોય ને મફતની.
એ બધી હારી નથી. એ બધી નથી બહુ કઈ એમાં હાલે. એમ બીમાર માણસ બિચારો ગમે ઈ ખાઈ લે.
120 રૂપિયા લાવો, સાચી વાત ને?
50 50 આપી દો પેલા, પછી 120 આપી દઈએ.
ભૂખમાં ભાજી હાલે.
બાએ પણ આઈસ્ક્રીમ ખાઈ લીધી.
હજી ખાવી પણ દેવી નથી.
બા.
હજી ખાવી પણ દેવી દેવી નથી બાને હવે.
નથી.
એક આઈસ્ક્રીમ તો ઘણી.
ક્યાં ગયા?
તમે બધા આમ વાડીમાંથી રખડી રખડીને આવો છો?
શું એ રખડી નથી આવ્યો. પેટ છે.
આવો રૂપારો કેમ થઈ ગયો આજ તું?
રૂપાળો તો હું જન્મજાત છે. આજકાલનું થોડે બરાબર ને?
આયડો કોદા જેવો થઈ ગયો છે.
કઈ નથી થઈ ગયું લે. એ મને આનો રેઝર ફાવતું નહીં ને.
વેધર, લેધર કે વેધર? ઇંગ્લિશ નો આવડે તો બોલતા ન હોય તો.
છોકરાને શું કહેવાય?
હે?
કોણ?
છોકરાને શું કહેવાય ઇંગ્લિશમાં?
સાન, સાન.
સાન.
હજી શાન જ છે ને, સાચું જ છે, ખોટું ને શાન જ છે.
લખવો કેમ સનને? સનને લખવાનું કેમ?
એ શાન છે. સાચી વાત કે ખોટી વાત?
ખોટી વાત.
હવે આઈસ્ક્રીમ ખાઈ લઉં. બોલવું નથી મારે કાંઈ, નકર આ ઉગરી જાય બોલવા આમ રહી તો.
હોવાનું કેમ એટલું હવે?
લખો, આભાર તારો. આ પાછી લઈ એટલે જરા ખારી આઈસ્ક્રીમ લઈ આવજે.
હા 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 હા. હે? હા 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 હા.
એ હું ને એટલે તો જીવું છું, નકર આ બેભાન થઈ ને એને બદલે હાવ સીધો ઉપરની ટિકિટ ફાડો. એક બેન મને શું કહેતા હતા ખબર તને કમેન્ટમાં કે બા ભેગા તમે ઉપર વયા જાઓ, તો વયું જ જાઉં, પણ મારી ટિકિટ ઉપર વાળો નથી મોકલતો, નકર હવે આ પૃથ્વી ઉપર મારું કાંઈ છે જ નહીં. મેં મારું બધું કામ કરી લીધું છે.
હમ.
હા,
હા, ફ્રી થઈ ગયા.
હાવ ફ્રી થઈ ગઈ. આ તો આ પૃથ્વી ઉપર અમારે કોઈ છે જ નહીં.
હમ.
આ પૃથ્વી ઉપર મારું કોઈ છે જ નહીં. આ ડોહીમાં જે સી જવાબદારી પૂરી થાય એટલે વાત પૂરી. બાકી આ પૃથ્વી ઉપર કોઈ મારું નથી દ્વારકાધીશ સિવાય. એટલે હવે મને કઈ ચિંતા નથી, વહી જાવ તોય, અટાણે વહી જાઉં તોય ચિંતા નથી.
ચાપલીનું નામ લ્યો, મરી જાય બિચારી.
ચાપલી તો પ્રાણી છે, એ તો જીવી જાય ગમે ત્યાં.
એ નો જીવે હો.
હમ?
એ પછી માટે હરિદ્વાર વિડીયો કોલ કરવો આપણે ખાધું.
ઈ તો ઈ પશુ પ્રેમ છે. ઈ છાજો પશુ નહીં, તું ભલે ને કે તું મને વધારે વિડીયો ની અંદર બોલાવતો નહીં.
હમ. હું ક્યાં બોલાવું?
માણસને ખવડાવો ને અટાણે હું કેમ કહું કે બરોબર એ બધી હારી બધી નથી.
હમ.
આ આઈસ્ક્રીમ તો ચાપલીને ખવડાવી હોત ને તો એ કઈ ખૂચા ન કાઢે. કૂતરા ઝારા.
હમ.
એટલું જીવતા શીખી જાવ.
હમ.